જય જવાન જય કિસાન. હું છું તૃપ્તિ વાછાણી, ક્રિશ ઓર્ગેનિક ઉપલેટામાંથી. આજે એક એવી મુલાકાત કે ઘણા વર્ષોથી આપણે ઓર્ગેનિક ખેતીને એક પ્રમોટ કરીએ છીએ, ઓર્ગેનિક ખેતીમાં લોકોને, ખેડૂતોને વાળીએ છીએ, જ્યાં તકલીફ પડે છે ત્યાં સોલ્યુશન આપીએ છીએ કે આપણી ઓર્ગેનિક ખેતી ઊંચી આવે. તો આવા એવા જાગૃત ખેડૂત જે આપણી સાથે ઓલરેડી કેટલા વર્ષથી જોડાયેલા છે, તો એમને પૂછશું કે ઓર્ગેનિક ખેતીની અંદર એને કેવા કેવા બેનિફિટ મળ્યા છે. શું નામ છે તમારું?
જાવિયા એલિસ સંજયભાઈ.
હવે એલિસભાઈ, કેટલા વર્ષથી આ ઓર્ગેનિક ખેતી કરો છો?
4 વર્ષ.
4 વર્ષથી. એક જ ઓર્ગેનિક ખેતી માટેના કોઈ આઈડિયા, વિચાર હતો?
ના ના, કાંઈ નહીં.
કઈ નહીં કે ઓર બધા લોકો એવું કહેતા હોય કે ઓર્ગેનિક ખેતી પોસિબલ નથી, ઘણા આજુબાજુમાં સાંભળ્યું હોય તમે, બરાબર?
ખેતી.
તો 4 વર્ષથી કઈ આપણી જે સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટમાં છો, Krish organic Upleta, જે આપણે સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવીએ છીએ કે ન્યૂ ખેડૂત જ્યારે પહેલા આવે છે ત્યારે એમને ઓર્ગેનિક ખેતીનો કોઈ અનુભવ નથી હોતો, પણ પેસ્ટિસાઇડ્સમાંથી ઓર્ગેનિક તરફ વાળીએ છીએ આપણે.
સીડ ટુ હાર્વેસ્ટ કોન્સેપ્ટમાં.
તો એક પ્રયાસ સાથે કે પહેલા આપણે 50% કરાવતા હોય, પછી 75% કરાવતા હોય, પછી 100% ઓર્ગેનિક તરફ આવે, એ ધીરે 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 કરી અને એ ઓર્ગેનિક દિશામાં વળે. તો એલિસભાઈ, 4 વર્ષથી તમે હવે તમારે પેસ્ટિસાઇડ્સની કોઈ પણ સ્પ્રેની જરૂર પડે છે?
એક પણ જાતનું પેસ્ટિસાઇડની જરૂર નહીં પડતી.
અને ઓર્ગેનિક ખેતી આજે ઊંચી આવે એ માધ્યમથી આપણું જે ગ્રુપ છે, જે આપણે કહીએ કે ગ્રુપ મેનેજમેન્ટ, જેની અંદર ફોલોપિંગ હોય છે કે ખેડૂતો એ ફોલોપિંગ લે છે, જે પણ ખેડૂતો વ્યવસ્થિત રીતના એને ફોલોપિંગ લે છે ને એ બેસ્ટ ખેતી કરી શકે છે. હવે હું અહીંયા આપણે ઉપલેટામાંથી અમે લોકો ભાયોદરમાં આજે તમને મળવા આવ્યા છે. કેટલા ટાઈમે આવ્યા? ઘણા ટાઈમે આવ્યા ને?
ઘણા ટાઈમે.
4 વર્ષથી તમે અમારા કોન્ટેક્ટમાં છો ને આપણી પ્રોસેસ કરો છો, પણ જરૂર પડે છે કઈ?
હા. હમ. ના ના, જરૂર કાંઈ નથી પડતી. આમ મુલાકાત થતી હોય ફોનમાં એ રીતના, પણ વાડીએ તો બહુ ઓછા.
હા હા, એટલે એક શેડ્યુલ ને ફોલો કરો એટલે મસ્ત ખેતી કરી શકો ને.
હા હા, એ ગ્રુપમાંથી બધી આપણે શેડ્યુલ આવી જ જાય બધું કે આ રીતના સ્પ્રે કરવો, આ તે.
હા હા, હમ. અને ઓર્ગેનિક ખેતીને આખે આખી જે આપણે રન કરીએ છીએ પહેલેથી લઈ અને છેલ્લે સુધી ખેડૂતો ઓર્ગેનિક દિશામાં વળી શકે, એમાં તમને ક્યારેય પણ તકલીફ પડી?
ના ના, કોઈ પણ જાતની નહીં.
અને ક્યારે એવું થયું કે મેં ઓર્ગેનિક સ્પ્રે માર્યો ને મને રિઝલ્ટ ના મળ્યું?
ના ના, બેસ્ટ રિઝલ્ટ મળે.
ક્યારે? અને ઓર્ગેનિક ખેતી આજે તમારી 4 વર્ષની અંદર પ્રોપર ઓર્ગેનિક ખેતી કઈ છે, તો પેલા જમીનમાં સુધારો આવ્યો છે?
થઈ ગઈ. ઘણો બધો.
જ્યારે તમે ખેડ કરો છો ત્યારે અનુભવ કરો છો ને કે અળસિયા છે, જમીન પોલી છે, બરાબર?
ત્યારે હા, અનુભવ થાય થાય. હા હા,
પછી આ જે કહીએ કે ક્ષારવાળી જમીન, એ બધામાં પ્રોબ્લેમ થોડોક ફેર, બરાબર છે.
ઘણો ઘણો બેનિફિટ મળે.
અને પાક ઉત્પાદનમાં કેટલો ફેર પડ્યો છે
પાક ઉત્પાદનમાં તો વાત જ ના કરાય.
એમ?
હા, ક્વોલિટી એક નંબર.
અને ક્વોલિટી કેવી થાય છે? જ્યારે માર્કેટમાં તમે ઓર્ગેનિક લઈને જાઓ ને તો સામેથી વર્તાઈ જાય કે નહીં, આ ક્વોલિટી મેન્ટેન છે.
આમ ક્વોલિટી મેન્ટેન છે.
અને વજન કેવો કમ્પ્લીટ રહે છે?
વજન પૂરેપૂરા ઉતાર આવે બધી વસ્તુમાં. પછી ધાણા હોય, ચણા હોય, તુવેર કે મગફળી,
જો મોટામાં મોટો એક પ્લસ કે લોકો એવું કહેતા હોય કે ખેડૂતો એવું કહેતા હોય જેમને નોલેજ ના હોય અને ઓર્ગેનિક ખેતી ના કરી હોય, એમ કે ઓર્ગેનિક ખેતી તો કરીએ પણ છે ને વજન ને આપને છે ને ધાર્યું ઉત્પાદન ના મળે. તો લાઈવ ખેડૂતોનો અનુભવ છે કે ધાર્યું ઉત્પાદન, પણ એના માટે એક મેનેજમેન્ટ હોવું જોઈએ.
એ વસ્તુ ખોટી છે. મેનેજમેન્ટ જરૂરી છે, એમાં બાંધછોડ ના ચાલે.
મેનેજમેન્ટ વગર તમારો ટાઈમ મહત્વનો છે, કયા ટાઈમિંગે કી વસ્તુ આપણે એમનું કરીએ ને તો બેનિફિટ પૂરેપૂરો મળે. એક ટાઈમની વેલ્યુ છે, એક કહીએ ને કે પ્રોડક્ટ્સની વેલ્યુ છે અને એક મેનેજમેન્ટની વેલ્યુ છે. આ બધી જ વેલ્યુ જ્યારે ભેગી થાય ને ત્યારે ઓર્ગેનિક ખેતી પરફેક્ટ થઈ શકે.
પરફેક્ટ થાય અને ધાર્યું ઉત્પાદન પણ મળી શકે.
હા, અને એક જ વસ્તુ કે જ્યારે તમે ઓર્ગેનિક દિશામાં આવ્યા ને સીધે સીધો આપણો કોન્ટેક્ટ થયો, આજે 4 વર્ષની અંદર, 4 વર્ષે હું મળવા આવી છું ને 4 વર્ષની અંદર તમે શેડ્યુલને ફોલો કરો છો ને ધાર્યું ઉત્પાદન લ્યો છો, બરાબર?
હા હા,
બબ્બે પાક લ્યો છો ને, કંઈક કંઈક તો ત્રણ ત્રણ પણ થઈ જાય, બરાબર ને?
બબે પાક, ત્રણ
તો ઓર્ગેનિક ખેતી આજે નહીં તો કાલે બધાને અપનાવી તો પડશે જ.
અપનાવું તો એ પાકું જ છે.
હા, અને તમે અમારી પાસે આવ્યા હશો તો એક માઇન્ડમાં એક વિચાર હશે કે ભાઈ ઓર્ગેનિક ખેતી ઉપર જવું છે, તો કંઈક વિડીયાઝ જોઈને કે સારું કામ જોઈને આવ્યા હશો, તો એક પહેલા તો માઇન્ડને વિચાર આપવો પડે કે ઓર્ગેનિક ખેતી કરવી છે.
હા હા.
શું કેવું તમારું? એટલે બધાને ઓર્ગેનિક ખેતી તરફ જવું પડશે. બીમારી બહુ આગળ વધી છે, આપણા સંતાનોને જ આગળ જતા તકલીફ પડવાની છે. આપણે સારું ખાઈ, લોકોને સારું ખવડાવીને લોકોનું ધ્યાન રાખીએ ને હેલ્થ ઉપર, તો જ ઓર્ગેનિક. અને 1, 5, 10 જણાથી નહીં પણ બધા ઓર્ગેનિક ખેતી કરશું ને તો આપણે નવું રિસર્ચ કરી શકીએ, લોકોનું સારું કરી શકીએ અને આવનારી પેઢી ઉપર સારું કરી શકીએ.